જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક રાજપૂત એની વાર્તા કરી હતી. આજે આપણે એક શેઠની દીકરી એની વાર્તા કરીશું. જો ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. શ્રી ગુસાઈજીની સેવક એક શેઠની દીકરી લાહોરમાં રહે છે, જે ચાચાજીના કહેવાથી પોતાના ધણીને ઝેર આપે છે એની વાર્તા કહીએ. એ શેઠની દીકરીના લગ્ન લાહોરમાં કોઈ બહિર્મુખને ઘરે થાય છે. તેથી પહેલાં તો ત્યાં ન કોઈ વૈષ્ણવ જાય છે કે ન તો કોઈ વલ્લભકુળ જાય છે. ત્યાં ભગવત ધર્મ પણ નથી. તેથી તે કાચા ચણા ખાઈને એક વર્ષ સુધી ગુજારો કરે છે. એ વાત શ્રી ગુસાઈજી જાણે છે. તેમણે એના પર કૃપા કરીને ત્યાં ચાચાજીને મોકલે છે. ચાચાજી ત્યાં જાય છે અને એક બગીચામાં મુકામ કરે છે. પણ શેઠની દીકરી અને તેમનો મેળાપ એક મહિના સુધી થતો નથી. ત્યારે ચાચાજી ભિક્ષા માગવા માંડે છે. ત્યાં શેઠની દીકરીનું ઘર આવે છે. તે ભિક્ષા આપવા આવે છે. તે ચાચાજીનો તિલક કંઠી જોઈ જાણે છે કે આ કોઈ વૈષ્ણવ છે. તે તેમને કોના સેવક છે એમ પૂછે છે. ચાચાજીને થાય છે કે આ જ છોકરી છે. તેઓ અમે શ્રી ગુસાઈજીના સેવક છીએ એમ ચાચાજી કહે છે. તે ચાચાજીને ઓળખીને કૃષ્ણ સ્મરણ કરીને ખૂબ રડે છે. પછી ચાચાજી તેને રડવાનું કારણ પૂછે છે કે તને શું દુઃખ છે? તેથી તે તેમને કહે છે કે હું ગુસાઈજીની સેવક છું. મારા માતા પિતા પણ તેમના સેવક છે, જેઓ ગુજરાતમાં રહે છે. તેમણે મને આ બહિર્મુખને ત્યાં પરણાવી છે. આખું ઘર ધર્મ વિરોધી છે. આચાર વિચાર કંઈ છે જ નહીં. આ મલેચ્છ દેશ છે. વૈષ્ણવ વલ્લભકુળ કોઈ અહીં આવતું નથી. હવે હું શું કરું? એક વર્ષ કાચા ચણા ખાઈને મેં દિવસો કાઢ્યા છે. તેમ કહીને તે ફરી રડવા લાગે છે. ચાચાજી તેમને સમજાવીને કહે છે, તું રડ નહીં, તારે માટે તો શ્રી ગુસાઈજીએ મને અહીં મોકલ્યો છે. હવે હું કહું તેમ તું કર.
પછી તે રોતી બંધ થાય છે. ચાચાજી કહે છે, પ્રભુ ખૂબ દયાળુ છે, તેથી પોતાનાની ખબર કેમ નહીં રાખે? હવે તારું બધું દુઃખ દૂર થશે. તું ધીરજ રાખીને એક ઉપાય કર, તારા ધણીને ઝેર આપ. તે તેમની વાત માનીને પોતાના ધણીને ઝેર આપે છે, જેથી તેના ધણીનું મરણ થાય છે. ઘરના સૌ રડવા લાગે છે. તે સસુર પક્ષના સૌને કહે છે કે ગામની બહાર બગીચો છે, ત્યાં એક મહાપુરુષ છે, તેમની પાસે જઈ તેમને વિનંતી કરો તો તેઓ મારા ધણીને જીવાડે એમ મને સ્વપ્નમાં દેખાયું છે. પછી સૌ ઉક્ત બગીચામાં આવે છે અને ચાચાજીને કહે છે, તમે અમારા મનુષ્યને જીવાડો તો અમને જીવનદાન મળે. ત્યારે ચાચાજી કહે છે કે તમે ઘરના સૌ વૈષ્ણવ થાઓ. તેથી બધા કહે છે, તમારા કહેવા પ્રમાણે અમે બધા કરીશું, પણ તમે એને જીવાડો તો અમારા પર આપની મોટી કૃપા થાય. પછી ચાચાજી ચરણામૃત આપે છે. એ લઈને જળમાં ઘોળી એના મુખમાં રેડે છે. એથી એ જીવતો થાય છે. આ વાર્તામાં મોટી શંકા એ છે કે ચાચાજી જેવા ભગવદીય શેઠની દીકરીને તેના પતિને ઝેર આપવા કેમ કહે છે? તેઓ તો સર્વ સામર્થ્ય છે, ઈચ્છે તો ઘડીભરમાં ઘરના સૌને વૈષ્ણવ કરી શકે તેમ છે, તો પછી આવું લોકવિરુદ્ધ કામ કરવાનું કેમ કહે છે? એનું કારણ એ છે કે ચાચાજી શેઠની દીકરીનું પૂર્વ સંબંધ જાણ્યો છે કે તે પૂર્વજન્મમાં એક રાજકન્યા હતી. રાજા ખૂબ અભિમાની હતો. તે પોતાના ઘરમાં દીકરીને મોટી થવા દેતો નહોતો. કોઈ દીકરી થાય તો તેને ઝેર આપીને મરાવી નાખતો હતો, કેમ કે દીકરીના વિવાહની માગણી બીજા પાસે કરવાનું તેને ગમતું નહોતું. તેને નીચું જોવું પડે તેથી તે આમ કરતો હતો. આ દીકરીને પણ ઝેર આપીને મરાવી નાખી હતી. એ રાજા આ જન્મમાં તેનો ધણી બન્યો છે. તેથી શેઠની દીકરી તેને આ જન્મમાં ઝેર આપીને મારી નાખશે. તેથી આ પ્રારબ્ધ કર્મ ભાગ્યનો ભોગવટો પૂરો કરવા માટે ચાચાજી તેને આમ કહે છે. પછી ચાચાજી એ બધાને સ્નાન કરીને નવા વસ્ત્ર પહેરીને પેલા માણસ સહિત આવવાનું કહે છે અને કહે છે, અમે વૈષ્ણવ કરીશું.
પછી તેઓ બધા સ્નાન કરીને નવા વસ્ત્રો પહેરીને પેલા માણસને લઈને ચાચાજી પાસે આવે છે અને કહે છે, હવે અમારા પર કૃપા કરીને અમને વૈષ્ણવ કરો. તમારી કૃપાથી અમારો મનુષ્ય જીવતો થયો છે. તમે કોઈ મહાપુરુષ છો, એમ બધા નમ્ર ભાવે કહે છે. ત્યારે ચાચાજી એમના પર કૃપા કરીને સૌને નામ સંભળાવીને વૈષ્ણવ કરે છે. એ બધા ખૂબ રાજી થાય છે. પછી ચાચાજી એ સૌને કહે છે કે હવે આ વહુ કહે તેમ કરશો તો તમે સુખ પામશો, એમ સમજાવીને ત્યાંથી ચાલી નીકળે છે અને શ્રી ગોકુળ આવે છે. આ બધી વાત શ્રી ગુસાઈજીને કહે છે. શ્રી ગુસાઈજી એ વાત સાંભળીને ખૂબ રાજી થાય છે. આ શેઠની દીકરી શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી. બધા કુટુંબીઓને સેવક કરાવીને તેઓનો ઉદ્ધાર કરાવે છે. વળી શ્રી ગુસાઈજી એની આરતી સહી શકતા નથી. એથી એને ખાતર તેમણે કૃપા કરીને એની પાસે ચાચાજીને મોકલે છે. તેથી એની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં એક કુંભાર એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.